ગીતા જ્ઞાન એ જ સર્વોચ્ચ જ્ઞાન. નમસ્કાર, હું છું મોરબી અપડેટમાંથી મિત્તલ ભાનુશાલી. નમસ્કાર, પહેલાં તો તમારું શુભ નામ જણાવો.
મારું નામ યોગેશભાઈ માણેક છે. હું રઘુવંશી યુવક મંડળનો કારોબારી મેમ્બર છું.
આજે શ્રીમદ ભાગવત કથા છે, હા, એ કેટલા દિવસની છે અને એમાં શું શું આયોજન રાખેલ છે?
શ્રી રઘુવંશી યુવક મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ આ દ્વિતીય ભાગવત છે અને શ્રી જે શાસ્ત્રીજી છે નરેશભાઈ રાજ્યગુરુ, તેમની 243મી કથા છે. આ ઉપરાંત અમારા રઘુવંશી યુવક મંડળ સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલી છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં અમને બહોળો પ્રતિસાદ મળેલ છે. સમસ્ત રઘુવંશી સમાજ તથા અમારી સામાજિક સંસ્થા છે શ્રી લોહાણા મહાજન, લોહાણા વિદ્યાર્થી ભવન, જેઓનો અમને સંપૂર્ણ સાથ સહકાર મળેલ છે. તેમજ જ્ઞાતિજનોનો ખૂબ ખૂબ સાથ સહકાર અને બહોળો પ્રતિસાદ મળેલ છે. આ ઉપરાંત અમારી રઘુવંશી યુવક મંડળ સંસ્થા વર્ષમાં સામાજિક કાર્યોમાં શ્રી સરસ્વતી સન્માન સમારંભ કરે છે. બાળકોની રમતગમત મહોત્સવ, વેશભૂષા, જે બાળકોનું ટેલેન્ટ છે એ બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. તેમજ થેલેસમિયા ટેસ્ટ, આવા બધા સામાજિક કાર્યો કરે છે. અમારી કારોબારીમાં મેમ્બરમાં 21 કારોબારી છે, તે બધા નાના મોટા સાથે મળીને સામાજિક કાર્યો કરે છે.
આ કથા દરમિયાન કેટલા લોકોની મોજૂદગી જોવા મળે છે?
આજે લગભગ 2000 માણસો ઉપસ્થિત છે, જે આજે નંદ મહોત્સવ છે અને આ કથા દરમિયાન ઘણા લોકોએ લાભ લીધે છે. અને આ જે સમૂહ શ્રીમદ ભાગવત છે તેમાં 47 પોથી યજમાનોનો ભાગ લીધેલ છે.
આજે કૃષ્ણ જન્મોત્સવ છે તો શું આયોજન કરેલ છે?
આજે બપોરના પછીના સત્રમાં જે કૃષ્ણ જન્મ છે તેમાં ભગવાન કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય છે, નંદ ઘેર નંદભાઈનો મહોત્સવ છે. આ સિવાય સવારના ભાગમાં વામન ભગવાનનું પ્રાગટ્ય થયું, શ્રી રામ જન્મ ભગવાનનું પ્રાગટ્ય થયું. આ બધા કથા દરમિયાન પ્રાગટ્ય ઉત્સવ આવે છે. આ ઉપરાંત 4 તારીખે સાગરદાન ગઢવીનો ડાયરો પણ રાખેલ છે. તેમજ
બસ એટલું માંગુ કે મારું મન કે આડાઅવળું ન
મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. આ ઉપરાંત દરરોજ બપોરે તથા સાંજે જ્ઞાતિજનો માટે પ્રસાદનું પણ આયોજન કરેલ છે. તેમાં આશરે લગભગ હજારો માણસો ભાગ લે છે.
ભક્તિનું.